Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મસ્ત એવા લૂઝ ફેબ્રિકમાં, સાથે સાથે મસ્ત મજાની વિવિંગવાળી બોર્ડરમાં સુપર વેરાયટીની સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સાડીના કલર મેચિંગ છે ને ડબલ શેડનું રહેવાનું છે અને એકદમ ફેન્સી વેરાયટી સાથે સુપર સાડીની ડિઝાઇન રહેવાની છે. એમાંય તે આજનો કલર ઓપન કરીને ખૂબ સરસ આપણે મેથી કલર અને ગ્રીન કલર ઓપન કરવાનો છે, કારણ કે હમણાં ઘણા ટાઈમથી આપણે છે ને મેથી કલર ઓપન નહોતો કર્યો, એના માટે મસ્ત મજાના આજે મેથી અને ગ્રીન કલરનું કલર મેચિંગ ખોલવાનું છે. સાથે સાથે આખી સાડીનો લુક તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો, સાથે સાથે એકદમ ડિફરન્ટ વેરાયટીનો આવ્યો છે, કારણ કે એકદમ ડિફરન્ટ વેરાયટીમાં લૂઝ ફેબ્રિકમાં એકદમ યુનિક કોન્સેપ્ટ સાડીનો હંમેશા તમને શ્રીરાજમાં જ જોવા મળી જશે. તો ફટાફટ અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલ બંનેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લ્યો, એટલે ડેલી વેરમાં નત નવું કલેક્શન અને એકદમ ફેન્સી ડિઝાઇનર સાડીનું કલેક્શન જોવા મળી જશે. એમાંય તે આજની સાડીનો લુકની વાત કરીએ ને તો એકદમ સુપર હિટ અને જોરદાર રહેવાની છે, કારણ કે એકદમ ફેન્સી વેરાયટી સાથે એકદમ રીચ લુકનો પલ્લુ રહેવાનો છે. પલ્લુનો લુક તમે જોઈ શકો છો કેટલું ડિફરન્ટ વેરાયટી સાથે મસ્ત મજાની ફેન્સી ડિઝાઇન આપી છે, કારણ કે શોર્ટ પલ્લુ છે. પલ્લુમાં મસ્ત મજાનો લાઇટ કલર મેચિંગ સાથે ડિઝાઇન પ્રિન્ટેડ આપેલી છે, કારણ કે આપણે ડાર્ક કલરની આખી સાડીનું કોમ્બિનેશન છે એટલે પલ્લુ એકદમ ફેન્સી વેરાયટીનો આપ્યો છે. તમે જોઈ શકો છો અલગ અલગ બોક્સ ટાઈપનો આખું પલ્લુનો લુક છે, જેમાં હાથીની, ફ્લાવરની, મસ્ત મજાની વાડીવેલાની અને ચોકઠીની અદ્ભુત અને એકદમ યુનિક વેરાયટી પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક આપ્યો છે. પલ્લુ તો મસ્ત મજાનો છે, એકદમ ફેન્સી વેરાયટી, પણ ફરતી બોર્ડર પ્રિન્ટેડનો લુક તો તમે જોઈ શકો છો કેટલો લુક સરસ આવે છે. વાડીવેલા સાથે બુટ્ટા કોન્સેપ્ટમાં મસ્ત મજાનો લાઇટ શેડનું કોમ્બિનેશનમાં જોરદાર પ્રિન્ટ બુટ્ટા કોન્સેપ્ટ ટાઈપનો આખી પેનલનો લુક આપ્યો છે બેનો, અને સાથે વાડીવેલાની વિવિંગ વાળી બોર્ડરમાં એકદમ યુનિક વેરાયટી લાગે છે. તમે પલ્લુ તો સુપર હિટ છે, પણ આખી સાડીનો એકદમ સુપર હિટ ડિઝાઇન લઈને આવે છે, કારણ કે એકદમ યુનિક વેરાયટી હોય અને સુપર સાડીનો લુક હોય ને તો સાડી પહેરવાની મજા આવે. એમાંય તે એટલા મસ્ત કુણામાખણ જેવા લચકા જેવા કપડામાં આટલી પ્રીમિયમ ડિઝાઇન આવી જાય તો કેટલો સુપર લુક આવે. એમાંય તમે જોઈ શકો છો આપણે મેથી અને ગ્રીન કલરનો ઓપન કર્યો છે, એટલે વચ્ચેનો પાર્ટ આપણે આખો મેથી શેડમાં આવે છે. એમાં આપણે ડિઝાઇન છૂટી છૂટી કેટલી મસ્ત લાગે છે. આખું ગાળા બોર્ડર કોન્સેપ્ટ પણ આવી જાય છે અને વચ્ચે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક પણ આવી જવાનો છે. એટલે જે બેનુંને આટલી ડિફરન્ટ વેરાયટીની સાડીની લેવાની રહી ગઈ હોય ને એ તો પહેલાં સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો, કારણ કે બુટ્ટી એકદમ બધી ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇનની રહેવાની છે. મોસ્ટ ઓફ તમે જોતા હશો તો એક સરખી બુટ્ટી આખી સાડીમાં હોય, પણ આપણે આમાં બધી અલગ અલગ બુટ્ટીની વેરાયટી રહેવાની છે અને પ્રિન્ટેડ ડિઝાઇનનું ફિનિશિંગ તો તમે જો કેટલું લુક વાઇઝ અને એકદમ પ્રીમિયમ લાગે છે. વચ્ચેનો પાર્ટ એકદમ ક્લાસી અને ફેન્સી છે, પણ નીચેની પ્રિન્ટેડ બોર્ડર અને સાથે વિવિંગ વાળી બોર્ડર સુપર હિટ અને જોરદાર રહેવાની છે બેન. તમે જોઈ શકો છો, આપણે વચ્ચેનું તો એકદમ કાંઈ ઘટે ને એટલો સુપર તો છે જ તે, પણ જે નીચેનું છે ને એમાંય કેટલો મસ્ત યુનિક છે. અને બધી પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક તો આમ રજવાડી લુકની પ્રિન્ટેડ હોય ને એવો લુક લાગે છે બેનો. એ પણ કુણામાખણ જેવા કપડામાં અને બાયુને તો બહાર આવે ગયામાં અને ડેલી પહેરવા કઢાશે એવી સુપર સાડીની કોમ્બિનેશન છે. અને લો રેન્જમાં હેવી લુક લાગે ને એવી સાડીની ડિઝાઇન છે બેનો. તમે જોઈ શકો છો, નીચે પેનલનો લુક કેટલો સુપર હિટ લાગે છે, કારણ કે આપણે મસ્ત મજાના ગ્રીન શેડમાં આખું લાઇટ શેડ પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક લઈને આવે છે બેનો. તમે જોઈ શકો છો, જે આ પીચ અને પિસ્તા કલરનું કોમ્બિનેશન કેટલું સુપર પ્રિન્ટેડ ડિઝાઇન લાગે છે, જે ફ્લાવર પ્રિન્ટમાં સ્ટ્રેટમાં એકદમ યુનિક વેરાયટી છે. સાથે વાડી વેલાના સુપર ડબલ શેડનું આખું કોમ્બિનેશન એટલું સુપર લાગે છે અને પ્રિન્ટેડ ડિઝાઇનનું ફિનિશિંગ એક નંબર રહેવાનું છે બેનો. અને વિવિંગ વાળી બોર્ડરમાં આટલું મસ્ત શાઇનિંગ આવ્યું છે ને, એટલે પીસ તો બહુ મસ્ત લાગવાનો છે. એકદમ લો રેન્જમાં હેવી લુક લાગે એવી મસ્ત મજાની બોર્ડર એકદમ હેવી લુકની રહેવાની છે અને સાથે શાઇનિંગનું અને વિવિંગનું કામ એ સુપર રહેવાનું છે બેનો. તો નીચેની પ્રિન્ટેડ બોર્ડર સાથે અને વિવિંગ વાળી બોર્ડર સાથે કેટલું સુપર હિટ નીચેનો લુક લાગે છે. સાથે સાથે આપણે ઉપરની સાઈડે સેમ વસ્તુ આવવાની છે, જે વિવિંગ વાળી બોર્ડર અને મસ્ત મજાની વાડી વેલાની પ્રિન્ટેડ બોર્ડરનો લુક એકદમ પ્રીમિયમ લાગવાનો છે. તો તમે જુઓ ને તો ઓલ ઓવર આ સાડી તો એકદમ સુપર હિટ અને જોરદાર તો લાગવાની છે, કારણ કે લો રેન્જમાં હેવી લુક લાગે એવી સાડીનું પ્રીમિયમ ડિઝાઇન છે. સાથે કુણામાખણ જેવા કપડામાં આટલી ફેન્સી વેરાયટી આવી હોય એટલે સાડીનો લુક કેટલો મસ્ત લાગે. અને આ સાડી પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલો સુપર લાગે. અને અત્યારનો ટ્રેન્ડિંગ કલર એટલે મેથી અને ગ્રીન કલરનું બેસ્ટ કલર કોમ્બિનેશન તો છે ને સુપર હિટ અને જોરદાર સાડી. સાડીનો લુક એ સરસ છે અને સોફ્ટ કપડું એટલે હળવું ફૂલ કપડું ને કુણામાખણ જેવા કપડામાં એટલી સુપર લુક લાગે છે. અને સાડીની સાથે સાથે બ્લાઉઝ એકદમ પ્રીમિયમ લુકનું રહેવાનું છે બેનું. તમે જોઈ શકો છો, બ્લાઉઝમાં તો કાંઈ ઘટે ને એટલું સુપર હિટ અને જોરદાર રહેવાનું છે, કારણ કે બ્લાઉઝની સાથે સાથે આખું એનું જે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક આવે ને એમાં કાંઈ ઘટે નહીં. કારણ કે પહેલાં તો આપણે આખી બોર્ડર મેચિંગ આખું ગ્રીન કલરનું બ્લાઉઝ છે, સાથે વિવિંગ વાળી બોર્ડર તો આપણે બંને બાજુ આવવાની છે. સાથે સાથે વાડી વેલાનો કોન્સેપ્ટ પણ પ્રિન્ટેડ ડિઝાઇન આવવાનો છે, પણ વચ્ચે આપણે મસ્ત મજાની લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇન ફ્લાવર શેડનું આખું કોમ્બિનેશન રહેવાનું છે. એટલે બ્લાઉઝ બહુ મસ્ત હેવી બનશે અને એકદમ બન્યા પછી કાંઈ ઘટે ને એટલું સુપર લાગશે બેનું. તો એટલી મસ્ત મજાના લાઇટ વેર કપડામાં એટલે હળવું ફૂલ કપડામાં આટલી સુપર વેરાયટી આવી હોય ને તો આટલી સુપર વેરાયટી સાથે આટલી મસ્ત મજાની ફેન્સી ડિઝાઇનનો લુક અને એકદમ પ્રીમિયમ સાડીનું કોમ્બિનેશન લાગે ને એવી સાડી સાથે આખા કલર મેચિંગ એ કાંઈ ઘટે ને એટલો સુપર રહેવાનું છે. એટલે જે બહેનોને એટલી મસ્ત મજાની સાડીનો કલર મેચિંગ સાથે સાડીનો લુક ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે આખી એકદમ ડિફરન્ટ વેરાયટી છે અને ડિઝાઇન તો તમે જુઓ ને તો કાંઈ ઘટે ને એટલી સુપર હિટ અને જોરદાર ડિઝાઇન છે. કલર મેચિંગની વાત કરું ને તો મસ્ત મજાના ડબલ શેડનું આખું કોમ્બિનેશન રહેવાનું છે. એક આપણે ઓપન કર્યો છે એકદમ મસ્ત મજાનો ગ્રીનની સાથે મેથી કલર અને બાકીના બધા કલર શેડ આવી રીતના ડબલ શેડનું રહેવાનું છે. એટલે તમને જે કલર મેચિંગ ગમે એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ એના કલર શેડ અલગ અને એકદમ ડિફરન્ટ આવ્યા છો બેન, કારણ કે ઘણા ખરા કલર તમે પહેરી લીધા છે એટલે તમારી માટે મસ્ત મજાના આવા ઇંગ્લિશ કલર સાથે ડાર્ક કલર કોમ્બિનેશન એટલું સુપર લઈને આવ્યા છે. સાથે સાથે એકદમ પ્રીમિયમ ડિઝાઇન લાગે ને એવું સાડીનું બેસ્ટ ડિઝાઇન કોમ્બિનેશન લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો વચ્ચેનો કલર કેટલો મસ્ત છે, એકદમ પિંક કલર ઉપર આખું વચ્ચેનો શેડ રહેવાનું છે અને બંને બાજુ છે ને આપણે મસ્ત મજાનો પર્પલ કલર, ડાર્ક પર્પલ કલરનું કોમ્બિનેશન રહેવાનું છે. એ પણ બોર્ડર મેચિંગનું બ્લાઉઝ, એટલે કાંઈ ઘટે નહીં એવું બેનું સુપર હિટ સાડીનો લુક લાગે છે. અને હજી મસ્ત મજાનો એકદમ ડિફરન્ટ કીધું તો બધા કલર એટલા યુનિક અને સરસ મજાના આવવાના છે આ વખતે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત મજાનો મહેંદીની સાથે કોફીનું કોમ્બિનેશન છે ને, મસ્ત એકદમ ડિફરન્ટ કલર મેચિંગ, કારણ કે ડિફરન્ટ કલર મેચિંગ હોય જ ને, ડિઝાઇન જ એકદમ ક્લાસી અને એકદમ ડિફરન્ટ વેરાયટીની છે. તો જો મહેંદીની સાથે કોફીનું કોમ્બિનેશન કેટલું સુપર હિટ અને એકદમ ફેન્સી વેરાયટીનો લુક લાગે છે. અને પહેરી હોય ને તો કાંઈ ઘટે નહીં, એટલી હેવી સાડી પહેરી હોય ને એવો લુક લાગશે. પણ છે એકદમ મસ્ત મજાના લો રેન્જમાં હેવી લુક લાગે ને એવી પ્રીમિયમ ડિઝાઇન હો પેલું. અને હજી આપણે મસ્ત મજાનો એકદમ યુનિક રામા કલરની સાથે કોફી કલરનું મેચિંગ રહેવાનું છે. બહુ મસ્ત ડબલ શેડનું કલર શેડ છે અને એકદમ યુનિક વેરાયટી સાથે લુક એ બહુ જોરદાર આવવાનો છે. જો કલર એકદમ ચાર રેન્જની કલર શેડ છે, પણ એક જુઓ ને એક ભૂલો ને એટલા સુપર કલર મેચિંગ સાથે સુપર સાડીનો લુક આવવાનો છે. કારણ કે વિવિંગ વાળી બોર્ડર લાઇનથી કે પ્રિન્ટેડનો બોર્ડર લુક એકદમ જોરદાર અને એકદમ ફેન્સી વેરાયટીનો હોય, એટલે સાડીનો લુક એક કાંઈ ઘટે નહીં ને એટલી સુપર લાગે. સાડી એકદમ ફેન્સી લાગે અને ડિઝાઇન એ બધામાં એકદમ ડિફરન્ટ વેરાયટીની આવી છે, કારણ કે વચ્ચેનામાં તે અલગ અલગ ડિફરન્ટ બુટ્ટી કોન્સેપ્ટ રહેવાનો છે. સાથે સાથે બંને બાજુ વિવિંગવાળી બોર્ડરનું કામ એ એક નંબર અને એકદમ મસ્ત મજાનું ફિનિશિંગવાળું ને શાઇનિંગવાળું રહેવાનું છે. સાથે સાથે પલ્લુ એકદમ લાઇટ શેડ સાથે બ્લાઉઝ મેચિંગ એકદમ ડાર્ક શેડનું કોમ્બિનેશનનું બેસ્ટ વેરાયટીનું રહેવાનું છે. તો જે બહેનોને એટલી મસ્ત મજાના કૂણા માખણ જેવા કપડામાં એકદમ ફેન્સી વેરાયટી અને એકદમ ન્યૂ ડિઝાઇનનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો જે કલર મેચિંગ ગમ્યો હોય એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં આવું નવું નવું કલેક્શન અને એકદમ ફેન્સી ડિઝાઇનર સાથે મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.